Pardiwala J P arts and commerce college Pardi ખાતે આજરોજ વિવિધ ડેની ઉજવણી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ ડેમાં black and white chocolate rose day સાથે પાર્ટી કરી હતી. વિદ્યાર્થીઓ કોલેજના ગાર્ડનમાં ડેની ઉજવણી કરી હતી અને વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ સાથે બ્લેક એન્ડ વ્હાઇટમાં સેલ્ફી ફોટા પાડી ડેની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ડેમાં સત્તાવીસ ફેબ્રુઆરીના રોજ પારડી વાત્સલ્યના બાળકોની સાથે અનોખી રીતે ડેની ઉજવણી કરવામાં આવશે તેવું કોલેજના આચાર્ય વર્ષાબેન પટેલે જણાવ્યું હતું. પ્રાધ્યાપક મણિબેન સોલંકીએ જણાવ્યું હતું કે ત્રણ માર્ચના રોજ મ્યુઝિકલ મોર્નિંગ તેમજ કોલેજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવશે. અન્ય ડેમાં sari day, funny day, tie day, campus સફાઈ day, group day, signature day, વર્ગ સુશોભન ડે જેવા ડેની આવનારા દિવસોમાં ઉજવણી કરવામાં આવશે. શાંતિપૂર્ણ અને શિસ્ત સાથે ડેની ઉજવણી કરવામાં આવશે. ડેનું સફળ આયોજન કોલેજના વિદ્યાર્થી સાગર આહિર તેમજ કોલેજના જીએસની ટીમ સાથે છાયાબેન પટેલ, ફાલ્ગુનીબેન દેસાઈ, વર્ષાબેન દેસાઈ વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી.
મ્યુઝિકલ મોર્નિંગ ડે છે કે જેમાં મોટી સંખ્યામાં અને ઉત્સાહપૂર્વક છોકરાઓ ભાગ લે છે.
હમ ને મ્યુઝિકલ મોર્નિંગ કઈ દિવસે રહેશે?
મ્યુઝિકલ મોર્નિંગ ત્રીજી તારીખે,
હા.
ત્યારે ડે પૂરા થાય છે, છેલ્લો દિવસ છે અને ત્યાર પછી એક્ઝામ છે પાછી.
રોજ અમારી કોલેજમાં વિવિધ ડેઝની શરૂઆત થઈ છે. આજે black and white day, chocolate day અને રોઝ ડેની ઉજવણી કરવામાં આવી છે અને ખાસ કરીને સત્તાવીસમી તારીખે જે પારડીની વાત્સલ્ય જે શાળા છે ત્યાંના દિવ્યાંગ બાળકોને કોલેજમાં બોલાવીને એમની સાથે સમય પસાર કરીને અનોખી રીતે ડેઝ ઉજવવામાં આવવાનો છે અને ત્રીજી તારીખે વાર્ષિક દિન કમ મ્યુઝિકલ મોર્નિંગ ઉજવવામાં આવવાનું છે અને ઇનામ વિતરણ, જે કોલેજના વિદ્યાર્થીઓએ જે જે ઇનામ મેળવ્યા હોય, સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, તે ઇનામ વિતરણનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે.
ઇનામ વિતરણ છે, જે સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, શૈક્ષણિક સિદ્ધિ.
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.